આપણે વિશ્વકર્મા દાદાના પ્રાંગણમાં બેઠા છે એટલે વિશ્વકર્માના દીકરાઓ છીએ. સૌ પ્રથમ કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા વિઘ્નહર્તા દેવ અને આપણી સૃષ્ટિનું સર્જન કરનાર એવા વિશ્વકર્મા દાદાને યાદ ન કરીએ એવું ચાલે જ નહીં. એટલે હું તમામ વડીલોને વિનંતી કરીશ કે બે હાથ ઊંચા કરી અને વિશ્વકર્મા દાદાની જય બોલીશું. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન કી, વિશ્વકર્મા ભગવાન કી. બે મિનિટ સૌ શાંતિ રાખશો. શાંતિભાઈનો આગ્રહ કે બેનને ના સાંભળીએ તો ચાલે નહીં, એટલે આ સમગ્ર કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત મારી સાથે મંચસ્થ સૌ મહાનુભાવો, મારી સામે બેઠેલા સૌ મારા કરતા ઉંમરમાં સૌ વડીલ છે, એટલે મારા માર્ગદર્શક કહું કે મારા માતા પિતા તુલ્ય કહું એવા સૌ વડીલો, અહીંયા મહિલા હોવાથી મારી માતૃશક્તિ પણ એટલી જ ઉપસ્થિત છે, એટલે મને ગૌરવ છે કે ભાઈઓ કરતાં બહેનોની સંખ્યા ખૂબ વધારે દેખાય છે, એટલે માતૃશક્તિને પહેલા નમન કરું છું. શાંતિભાઈ ખોડતિયા એટલે આપણા સૌ માટે આપણું હૃદય, અને હર હંમેશ એમના દિલમાં એવી તાલાવેલી હોય કે સમાજનો કોઈ પણ દીકરો હોય, દીકરી હોય, કોઈ પણ ક્ષેત્રમાં ક્યાંય આગળ વધે એટલે જો મને જુસ્સો હોય જ, વિશ્વકર્મા દાદાના દીકરા છે એટલે સૌને ગૌરવ હોય. વિશ્વકર્મા દાદાના જ્યારે આશીર્વાદ છે, પણ સાથે સાથે સદાય મારી આપણા સૌની ચિંતા કરતા એવા તમામ આ વડીલોની અને વડીલોના આશીર્વાદ છે ત્યારે જ આટલા આ સ્ટેજ ઉપર આગળ વધ્યા છે. જે જવાબદારી મળી છે આપ સૌ એની ગરિમા સમજો છો કે શાંતિભાઈએ કીધું કે રાજ્ય કક્ષાના મિનિસ્ટર હોય એટલી તમારી જવાબદારી છે, પણ એ જવાબદારી એમને એમ નથી મળતી. ક્યાંક ના ક્યાંક આપ સૌએ પણ મારા માટે શુભેચ્છા વ્યક્ત કરી હશે, મને આશીર્વાદ આપ્યા હશે, અને મેં પણ મને જે જવાબદારી મળી છે એને સાર્થક કરવા માટે જેટલા પણ પ્રયત્નો થાય એટલા પ્રયત્ન કરી અને અત્યારે હું આ સ્ટેજ ઉપર પહોંચી છું. કોઈ પણ કાર્ય કરવું એ સહેલું નથી હોતું. કોઈ પણ કાર્ય એ પરિશ્રમ અને એ પરિશ્રમની કોઈ કરી પરિકલ્પના પણ નથી હોતી, એટલું આપણી પાસે એ તપ માંગી લેતું હોય છે. એટલે કોઈ પણ ક્ષેત્ર હોય, સામાજિક હોય, આર્થિક હોય, રાજકીય હોય કે કોઈ પણ આવી જવાબદારી મળવા પાછળ એ અવશ્ય આપણા કામની જે મહેનત હોય છે એ મહેનતમાં પણ તમને મળ્યા પછી પણ તમારું જે લક્ષ્ય હોય એને સો ટકા સફળ કરવાના એ નજર અંદાજમાં હોય તો જ આપણે એ કામ સારી રીતે કરી શકીએ છીએ. ગર્વ નથી કરતી, અભિમાન નથી કરતી, આપ સૌ વડીલો છો. જે પણ કામ કર્યું છે એમાં જે પણ લક્ષ્ય નક્કી કર્યું છે એ લક્ષ્ય પહોંચવામાં હું સફળ થઈ છું. ક્યાંક એની પાછળ આપ સૌ સમાજના વડીલો છો, સમગ્ર વિશ્વકર્મા, સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના વિશ્વકર્મા પરિવારના સૌ લોકોના આશીર્વાદ છે. પણ આ સફળતા મેળવવા પાછળ મેં પણ જે કંઈ ભોગ આપ્યો છે એની પાછળ મારા પરિવારે પણ એટલો જ ભોગ આપ્યો છે. એ પરિવારની મંજૂરી ના હોય ત્યારે ત્યાં સુધી આપણે કોઈ પણ કામ સફળતાપૂર્વક નથી કરી શકતા. એ મારો પરિવાર, મારી બેન હોય, મારી દેરાણી હોય, મારા સાસુ હોય, સસરા હોય, મારા પતિ હોય, એમણે પણ જે મને જવાબદારી મળી છે એની પાછળ સતત સફળ થવા માટે એમના જે આશીર્વાદ છે એનાથી મોટા કોઈ આશીર્વાદ નથી. હર હંમેશ હું કહું છું કે તમારું લક્ષ્ય નક્કી હોય, તમારો ભાવ નક્કી હોય, તમારી કામ કરવાની આવડત અને સૂઝબૂછ એ તમારું તમામ સફળતા પાછળનું એક કારણ એ માગી લેતું હોય છે. એટલે આજે હું જે કંઈ છું એ આ સૌ આપ વડીલો છો, આપ સૌ માતા બહેનો છો, એમના આશીર્વાદ સદાય મારી માટે રહ્યા છે. મારી જે જવાબદારી છે એ સમગ્ર ગુજરાતના તમામે તમામ જીરોથી સત્તર વર્ષના જે બાળકો છે એના અધિકારો માટે મારે કામ કરવાનું છે. અત્યારે સમય એવો છે, આપ સૌ જાણી રહ્યા છો કે ક્યાંક ના ક્યાંક એવી અઘટિત ઘટનાઓ બાળકો સાથે બને છે. એ દીકરો હોય કે દીકરી હોય, એની પાછળ એના શિક્ષણથી લઈ, એના સ્વાસ્થ્યથી લઈ, એની સમાજ, એની સુરક્ષાથી લઈ અને તમામે તમામ પ્રકારના અધિકારો એને જે મળે છે એ અધિકારોનું ક્યાંય હનન ન થતું હોય અને એ અધિકારોનું ક્યાંય પાલન ન થતું હોય તો એની સામે જંગ ઉઠાવી અને એ દીકરા કે દીકરીને એના અધિકારો મળે એના માટે મારે પ્રયત્ન કરવાના છે. સમગ્ર ગુજરાતનો જ્યારે આ જવાબદારી સમગ્ર ગુજરાતની મળી છે, તેત્રીસથી સાડત્રીસ જિલ્લાઓમાં કામ કરવાનું છે અને હું આ તકે એક બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકે હું આજે એટલું સુનિશ્ચિત કરીશ કે ગુજરાતના તમામે તમામ બાળકો એ સારું શિક્ષણ મેળવી શકે, સારું સ્વાસ્થ્ય મેળવી શકે અને એ પોતાની જાતથી એ પોતે સો સો ટકા સુરક્ષિત રહી શકે એ માટેના મારા સો ટકાના પ્રયત્નો હશે.
ક્યાંય આપનું બાળક પણ, આપનું દીકરો કે દીકરી પણ અત્યારના સમય પ્રમાણે ક્યાંક સ્કૂલે જતું હશે, કોલેજ જતું હશે, પણ માતા પિતા તરીકે તમે પણ એટલું સુનિશ્ચિત કરજો કે મારા દીકરાને મેં ભારતીય સંસ્કૃતિ પ્રમાણેના સંસ્કાર આપ્યા છે કે નહીં. અને એ ભારતીય સંસ્કૃતિને વેસ્ટર્ન કલ્ચર સો ટકા અપનાવો તમે, પણ ભારતીય સંસ્કૃતિને સાથે રાખી, ખિસ્સામાં રાખી અને હું ક્યાંય મારા આ ભારતીય સંસ્કૃતિથી અળગી તો નથી થતી ને, અળગો તો નથી થતો ને, એ ચોક્કસ ધ્યાનમાં રાખજો. પણ આ બધું જ દીકરાઓ અત્યારે એમની ઉંમર પણ એવી હોય છે, એટલે એ ઉંમરના કારણે ક્યાંક ના ક્યાંક એકબીજા મિત્રોની સાથે જે સાથે એ સંકેલાય અને એવું ક્યાંક ના ક્યાંક એવું કાર્ય કરવા માટે પ્રેરાતા હોય છે. પણ માતા પિતા પણ દીકરો જ્યારથી આપણો પાંચ દસ વર્ષનો થાય ને ત્યારે એની સાથે મિત્ર તરીકે વર્તી અને દીકરો ક્યાં આ સમયમાં એવું ખોટું પગલું ન ભરે એના માટે ચોક્કસથી એને એવા સંસ્કાર આપજો. શિક્ષણનો અભાવ હશે તો ચાલશે, પણ શિસ્ત અને સંસ્કાર જો આપણા દીકરા કે દીકરીમાં નહીં હોય ને તો એ ક્યાંય પણ જશે ને તો એ કંઈ જ એમાં મેળવી નહીં શકે. એટલે હર હંમેશ અત્યારનો સમય પણ સોશિયલ મીડિયાનો છે. હું દરેક જિલ્લામાં આજે લગભગ અઢી મહિના થયા છે, લગભગ પંદરેક જિલ્લામાં મારો પ્રવાસ થઈ ચૂક્યો છે. જે તે સંસ્થામાં જાઉં છું, જે તે કલેક્ટરો સાથે કે વિભાગના અધિકારીઓ સાથે પણ જ્યારે બેઠક કરું ત્યારે એક નમ્ર સૂચન એવું કરતી હોઉં છું કે એક અધિકારી તરીકે નહીં, પણ એક મહિલા હોવાના નાતે અને એક માતા હોવાના નાતે તમારા દીકરા કે દીકરી, તમે જે અધિકારી અધિકારી તરીકે જે જવાબદારી નિભાવો છો, પણ તમને જે જવાબદારી મળી છે એ બાળકોના સંપૂર્ણ સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા માટે જે કામ કરવાનું છે ને, એમાં તમે માનવતાની મહેક ફેલાવી અને એ જે જવાબદારી તમે નિભાવશો ને તો ગુજરાતનું એક પણ બાળક સુરક્ષિત ન હોય એવું ન બને. અને મેં જેમ કીધું એમ કે દીકરો કે દીકરી શિક્ષણ ઓછું લે ઓછું લેશે તો ચાલશે, પણ આપણી જે ભારતીય સંસ્કૃતિની ગરિમા ચૂકશે ને તો એ સમાજમાં કે સમગ્ર દેશમાં ક્યાંય પણ ચાલશે નહીં. સમય એવો છે, દીકરીઓ દીકરીઓ ક્યાંક અણસમજમાં એવું કરી બેસતી હોય છે, પણ તમારા માતા પિતાથી કોઈ મોટો દેવ નથી, તમારા ગુરુજીથી મોટો કોઈ દેવ નથી. એટલે હર હંમેશ, અને હું તો એટલું કહું કે દીકરો જ્યારથી માના ગર્ભમાં હોય ને ત્યારથી જ માતા પિતા જો એને એવા સંસ્કાર આપે ને તો એ દીકરાને ઘડવાની કે દીકરીને ઘડવાની જરૂરત નથી પડતી. એટલે એવા સંસ્કાર આપો. અને આજનો સમય ટેકનોલોજી છે, સોશિયલ મીડિયાનો સમય છે, એટલે સો ટકા ટેકનોલોજી અત્યારના સમયમાં ખૂબ ઉપયોગી છે. એ ટેકનોલોજીથી એની સાથે નહીં ચાલીએ તો પણ ક્યાંક આપણે પાછા પડીશું, પણ એ ટેકનોલોજીનો એવો ઉપયોગ ન કરો જેના કારણે આપણું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બગડે.
આપ ઘરમાં દીકરા દીકરી ફોન ઉપયોગ કરતા હશે, પણ એમાંથી એંસી ટકા નેવું ટકા સારું શીખવા માટે હોય છે, ક્યાંક દસ ટકા પણ એ દીકરો કે દીકરી એવા ખરાબ કૃત્યો કે ખરાબ એવા વર્તનનો ભોગ ન બને એના માટે માતા પિતા એ બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખે. અત્યારે કેન્દ્ર સરકાર પણ એવું નિર્ણય કરી રહી છે, રાજ્ય સરકાર પણ એવો નિર્ણય કરી રહી છે કે બહારના દેશોમાં જ્યારે આ સોશિયલ મીડિયાનું એટલું વળગણ નથી, તો આપણું ગુજરાત અને આપણો દેશ પણ એ સોશિયલ મીડિયાથી આપણા બાળકોને દૂર રાખે. તો આપણે પણ એવું નક્કી કરીએ, સરકાર નક્કી કરે કે નિયમોમાં બંધાવું, એના કરતાં આપણે જ એવું નક્કી કરીએ કે મારો કે દીકરો કે દીકરી એના પાંચ દસ મિનિટના કામ સિવાય ક્યારે પણ મોબાઈલને ન અડે. તો અત્યારે જે બનાવો બની રહ્યા છે ને એ આ વોટ્સએપ, સોશિયલ મીડિયા, જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એમાં જે ક્લિપો જોઈ અને પછી જ આ દીકરાઓ આવું શીખતા હોય છે અને એ વળગણ જ એવું છે. એટલે એમાં ન કરવું હોય તો પણ ઓટોમેટિક એ દીકરાઓનું મગજ પણ એટલું ડાયવર્ટ થાય છે, એટલે એના કારણે એના ભોગ બને છે. એટલે આજના દિવસે એક મારા વિભાગની જવાબદારીના ભાગરૂપે આટલું ચોક્કસ કહીશ કે આપના દીકરા અને દીકરીને જો સમગ્ર પરિવારમાં, સમાજમાં અને આપણા દેશમાં શ્રેષ્ઠ જગ્યાએ પહોંચાડવા હોય તો આપ સૌ માતા પિતા તરીકે આટલું આપણા દીકરાઓનું ખૂબ ધ્યાન રાખજો, જેથી કરીને આપણી સરકાર પણ આપણા માટે એટલી ચિંતા કરે છે. પણ આપણે જ અહીંયાથી તમારો દીકરો, તમે કહો છો કે શિક્ષણ સ્કૂલમાં જાય એટલે પાંચ છ કલાક શિક્ષક કશું કરતા નથી, શિક્ષક જ બધું કરે. પણ બેન, એ એક માતા એ સો શિક્ષકની ગરજ સારે છે. માતા પિતાથી વધારે કોઈ જ્ઞાન કે કોઈ સંસ્કાર આપી જ ન શકે. એટલે શિક્ષક સો ટકા એના પ્રયત્ન કરતા હોય છે, પણ શિક્ષક પણ જો ક્યાંક નાનું મોટું કે દીકરાએ ખોટું કર્યું હોય ને એને એ માફી માટે, ભૂલ માટે એને ક્યાંક તમાચો મારે ને તો પણ આજના માતા પિતા એટલા ઇમોશનલ બની ગયા હોય છે ને, એટલે એ પણ નથી ગમતું. પણ આપણે એટલું વિચારીએ કે માતા પિતા અને શિક્ષક એ આપણા દીકરા માટે સો ટકા સારું વિચારે છે, વિચારે છે ને વિચારે છે. એટલે હર હંમેશ દીકરા કે દીકરીને મિત્ર તરીકે વર્તી અને ઘરમાં એવી સલાહ આપજો કે જેથી કરીને ક્યારેય પણ ગુજરાત નહીં, દેશના કોઈ પણ ખૂણે જાય ને તો ક્યારેય એવી ઘટનાઓથી એની સાથે એવું વર્તન ન થાય. એટલે આપ સૌએ મને અહીંયા બોલાવી એટલે શાંતિભાઈ અને એમની સમગ્ર ટીમ અને આપ સૌ વડીલોને હું હૃદયપૂર્વકથી આભાર માનું છું કે મારું સન્માન કર્યું, મને આ તકે બે પાંચ શબ્દો બોલવાની તક આપી. બીજું કે અભિનંદન એટલે આપીશ કે શાંતિભાઈનું એડવાન્સ પ્લાનિંગ પણ એટલું બધું ટીમ સાથે નેટવર્ક પણ એટલું સરસ હોય છે કે આપણે જે કામ કરવું છે એમાં લોકોને મોટિવેટ કરવા, પ્રેરણા માટે, એના માટે શું કરીએ તો આ કંઈક વસ્તુમાં સારું આપણને પરિણામ મળે. સમાજને એક કરવા માટે, સમગ્ર વિશ્વકર્મા પરિવારને એક કરવા માટે જે સૌ વડીલોની જહેમત જે ઉઠાવી છે એ ખૂબ બિરદાવવા લાયક છે અને ખૂબ અભિનંદનને પાત્ર છે. એટલે આપણે સૌ એક હઈશું તો સેફ હઈશું, કટેંગે બટેંગે તો કટેંગે. એટલે આપણે સૌ એટલું તો નિશ્ચય કરીએ કે સમગ્ર ગુજરાત અને દેશમાં વિશ્વકર્મા પરિવાર છે ને એ એક બને એના માટેના આપણે સૌએ સાથે રહીને પ્રયત્ન કરીએ અને આપણા વિશ્વકર્મા દાદાના આશીર્વાદ આપણી સદાય આપણી સાથે છે, રહેશે. એ આપણને વિશ્વકર્માના સંતાનો હોય આપણને એટલું ગર્વ તો હોવું જ જોઈએ કે આપણે સૌ એ દાદાના આશીર્વાદથી આપણે જે કાર્ય કરવું છે એ કાર્યમાં સો ટકા આપણે સફળ થઈશું, થઈશું ને થઈશું. ફરીથી આપ સૌનો હૃદયપૂર્વકથી આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું. અસ્તુ. ભારત માતા કી જય, વિશ્વકર્મા દાદાની જય.